પાલનપુર નગરપાલિકા દ્વારા આજે જુદા જુદા વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જેમાં શહેરના તમામ વોર્ડના વિકાસના કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. પાલનપુર ધારાસભ્યના હસ્તે પાંચ કરોડ સત્તાણું લાખના ખર્ચે એકસો ચાર જેટલા વિકાસના કામોના આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે.
સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત પાલનપુર નગરપાલિકાના એકસો ચાર જેટલા વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. પાલનપુર શહેરના તમામ વોર્ડના અલગ અલગ બાકી રહેલા વિકાસના કામો માટે રૂપિયા પાંચસો સત્તાણું લાખ ફાળવવામાં આવ્યા હતા. ત્યારે આજે પાલનપુર શહેરના વોર્ડ બેમાં આવેલ આગમાતાના મંદિર ખાતે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરના હસ્તે વિકાસના કામોનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. પાલનપુર શહેરમાં નવીન રોડ, પેવર બ્લોક, સંરક્ષણ દિવાલ, પીવાના પાણીના બોર, હાઈસ્માલ પુલ સહિત શહેરના જુદા જુદા વોર્ડ વિકાસના કામની શરૂઆત થશે. આજે પાલનપુર શહેરના ખાતમુહૂર્ત પ્રસંગે પાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજી દેસાઈ, કારોબારી ચેરમેન પિયુષ પટેલ, ભાજપ શહેર પ્રમુખ પ્રશાંત ગોહિલ સહિત પાલિકાના સદસ્યો હાજર રહ્યા હતા. નગરપાલિકાના બાંધકામો સમિતિ ચેરમેન દિલીપભાઈ પટેલે જણાવ્યું હતું કે શહેરના તમામ વોર્ડમાં જુદા જુદા વિકાસ કામો લોકોની રજૂઆતને લઈને મંજૂર કરાવવામાં આવ્યા છે, જેથી આજથી વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
પાલનપુર નગરપાલિકા દ્વારા આગમાતા મંદિરની બાજુમાં સ્વર્ણિમ જયંતિ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ યોજના અંતર્ગત કુલ એકસો ચાર કામો અને કુલ રકમ છે પાંચસો સત્તાણું લાખ, જેના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના હસ્તે કરવામાં આવ્યું. ત્યાં નગરપાલિકાના પ્રમુખ શ્રી ચિમનભાઈની અધ્યક્ષતામાં અને નગરપાલિકાના સદસ્યશ્રીઓની હાજરીમાં કરવામાં આવ્યું. તેમાં C C road, paver block, bore, high mast pole વગેરે જેવા કામો બધા જુદા જુદા વિસ્તારમાં લીધેલ છે.